પ્રસ્તુત છે પ્રાસંગિક વિષય માઘ સ્નાનનું પર્વ. પઠન નેહલ ઠક્કર, સંપાદન પરેશ મારુ.
ભારતીય સંસ્કૃતિમાં તો સ્નાનને પણ વ્રત માને છે. કોઈ પણ વ્રતમાં સંયમ અને શુદ્ધિના માર્ગે ચાલવાનો સંકલ્પ કરાય છે. સ્નાન વ્રત પણ માનવને બાહ્ય શુદ્ધિની સાથે આંતરિક હૃદયની શુદ્ધિ કરવા પ્રેરે છે. આમાં માઘ સ્નાન સર્વોત્તમ ગણાયું છે. માઘ સ્નાન એટલે ભર શિયાળે પોષ સુદ પૂનમથી મહાસુદ પૂનમ સુધી સૂર્યોદય પહેલા પરોઢી હાડ થીજવી દે તેવી ઠંડીમાં ખુલ્લા આકાશ નીચે કોઈ જળાશય કે કોઈ પવિત્ર નદીમાં કરાતું સ્નાન વ્રત. આપણા પૂર્વજ ધર્મશાસ્ત્રકારો અને પુરાણકારોની વૈજ્ઞાનિક દ્રષ્ટિ અદ્ભુત છે. શીતળ જળથી કરાતું સ્નાન સ્વાસ્થ્ય, સૌંદર્ય અને આરોગ્ય વધારનારું મનાય છે. ધર્મ અને વિજ્ઞાનનો સમન્વય કરીને આપણા શાસ્ત્રકારોએ વ્રત ઉપવાસોનું આયોજન કર્યું છે. જીવનને સંયમશીલ, સાત્વિક બનાવવા માટે આપણા પૂર્વજ પંડિતોએ જે ઉપાયો દર્શાવ્યા તે વ્રત ઉપવાસ આયુર્વેદ વિજ્ઞાનના મતે પણ શીતળ જળથી કરાતું સ્નાન તન અને મનની શુદ્ધિ કરે છે, દેહની સુંદરતા વધારે છે. વૈદિક ઋષિઓએ જળને દેવ માની એના અનેક ઔષધીય ગુણો બતાવ્યા છે. ભગવાન દત્તાત્રેયે પણ દત્તપુરાણમાં કહ્યું કે જળ તો સ્વયં ભગવાન નારાયણ છે. પદમપુરાણ, દત્તપુરાણ વગેરેમાં માઘ સ્નાનનું મહાત્મ્ય વિવિધ કક્ષાઓમાં સમજાવાયું છે. પૌરાણિક કથાઓ પ્રમાણે ભગવાન શિવજીએ પાર્વતી અને કાર્તિકેયને, બ્રહ્માએ નારદને, ભૃગુ ઋષિએ વિદ્યાધરને અને ગુરુ દત્તાત્રેયને રઘુવંશી રાજા દિલીપને કહે છે કે માઘ સ્નાન તો મનુષ્યને સર્વ વાતે નિર્મળ અને પવિત્ર રાખનાર છે. જે માઘ સ્નાનમાં પ્રાતઃકાળે તીર્થ જળમાં સ્નાન કરે છે, યજ્ઞાદિ ધર્મ કાર્ય ન કરે તો પણ સદગતિ પામે છે. દત્તપુરાણમાં એક કથા છે કે ભૃગુકાળની એક વિધવાએ નર્મદાના કિનારે કપિલ તીર્થમાં વિધિપૂર્વક વર્ષો સુધી માઘ સ્નાન કર્યું. તેના ફળરૂપે તે પાપ દોષથી મુક્ત થઈને વૈકુંઠ પામી. બ્રહ્માજીએ તેમને તિલોત્તમા નામની રૂપરૂપના અંબાર સમી ત્રિભુવન સુંદરી અપ્સરા બનાવી દીધી. પદમ પુરાણના કેટલાક અધ્યાયમાં પણ માઘ સ્નાનનું મહાત્મ્ય બતાવ્યું છે. દેવોની માતા અદિતિએ માઘ સ્નાન કરીને બાર આદિત્યો નામના પુત્રો પ્રાપ્ત કર્યા. ઇન્દ્રાણી માઘ સ્નાન કરીને રૂપસુંદરી બની હતી, તો રાજા પરુરવાએ આવું સ્નાન કરીને કામદેવ જેવા મનમોહક બનીને અપ્સરા ઉર્વશી મેળવી હતી. પદમપુરાણ વગેરેમાં માઘ સ્નાનની વિધિ સમજાવી છે. પોષી પૂર્ણિમાથી આરંભ કરીને મહામાસની પૂર્ણિમા સુધી એક માસ પર્યંત રોજ વહેલી સવારે નદી તીર્થના જળમાં ઊભા રહી હે માધવ, હે ગોવિંદ, આ સ્નાનથી તમે મને શરણ પામો એવા મંત્રોચ્ચારથી ભગવાન વિષ્ણુનું સ્મરણ કરી વ્રત નિયમોનું પાલન કરવું. આખું માસ તલગીની આહુતિ આપી હોમ કરવા, ભૂમિ પર શયન કરવું, ગોળ, તેલ, વસ્ત્રનું દાન કરવું, સત્ય, અહિંસા વગેરે વ્રત પાળવા. માઘ સ્નાનની પૂર્ણિમા એ સ્નાન વ્રતની પૂર્ણાહુતિ કરી યથાશક્તિ મુજબ ભોજન કરાવવું. પ્રાચીન પરંપરાના ગુરુકુળો વગેરેમાં આજે માઘ સ્નાનની એક નવી પદ્ધતિના પણ દર્શન થાય છે. એમાં કોરા ઘડાઓમાં જળ ભરીને તે આખી રાત બહાર ખુલ્લામાં રાખવામાં આવે છે અને સૂર્યોદય પહેલા એ ઘડાઓના જળની ઋષિકુમારોને સ્નાન કરાવાય છે.
સ્નાન કરતી વેળાએ તનમનથી જળદેવતા સાથે એકરૂપ થવાય તો જળ જેવા પવિત્ર, નિર્મળ અને શીતળ થવાય. માઘ સ્નાન વ્રતનો આ જ સંદેશ છે. જે શીતળ જળથી કરાતું સ્નાન તો વ્યાધિ દૂર કરવાનો શીતોપચાર છે, એક પ્રકારની જળ ચિકિત્સા છે. વળી મકર સંક્રાંતિથી સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે. સૂર્ય ઉત્તર દિશામાં ગતિ કરે છે અને પરિણામે ઉત્તરાયણના દિવસથી રાત ટૂંકી અને દિવસ લાંબો થાય છે. સૂર્યનો પ્રકાશ જાણે રાતના અંધારા ઉપર વિજય મેળવે છે. પોષી પૂનમથી શરૂ થતું માઘ સ્નાન તો જાણે પવિત્ર થઈને સૂર્યના પ્રકાશને વધારવાનો અવસર છે. માઘ સ્નાન કરનાર જળમાં ઊભા રહીને સૂર્યદેવને જાણે પ્રાર્થના કરે છે.
પ્રાસંગિકમાં આજનો વિષય હતો માઘ સ્નાનનું પર્વ. પઠન નેહલ ઠક્કર, સંપાદન પરેશ મારુ. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.